છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર દ્વારા એમ્બ્યુલન્સની લીલી ઝંડી બતાવી લોકાર્પણ કરવામાં આવ્યું. આજરોજ છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે જીએમડીસી તરફથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મીઠીબોરને સીઆરએસ ફંડમાંથી એમ્બ્યુલન્સ દાન કરવામાં આવી હતી, જેનું લોકાર્પણ આજરોજ જિલ્લા કલેક્ટર કચેરીના પટાંગણમાં જિલ્લા કલેક્ટરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી અને જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન ઉપસ્થિત રહ્યા હતા.
આજે GMDC, Gujarat Mineral Development Corporation તરફથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મીઠીબોરને એમના સીઆરએસ ફંડમાંથી ગાડી ડોનેટ કરવામાં આવી. અમારી લગભગ 2 મહિના પહેલાં અમે એમનાથી એક ગાડી માગી હતી કે ભાઈ, એકાદ પીએચસીમાં અમને ગાડી આપો, તો અમારી માગણીને માન આપી આજે એમણે ગાડી ડોનેટ કરી છે, જેનું ઉદ્ઘાટન માનનીય કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી તથા આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું તથા લીલી ઝંડી બતાવી અને ગાડીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આશા છે કે આ ગાડીથી ટ્રાઇબલ તાલુકાની ઘણી બધી પબ્લિકને આરોગ્ય સુવિધાઓ સારી મળી રહેશે. ધન્યવાદ.
SafeMusicList.com.